junagadh crime બ્રાન્ચે vanthli તાલુકાના રવની ગામના માથાભારે ઈસમ અમીન ઇસ્માઇલ સાહેબ દ્વારા હેરફેર થતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. પોલીસને મળેલી બાતમીના આધારે રવની બંટિયા ગામની સિપરિયા સીમ વિસ્તારમાં કાના પુનાભાઈ મારુના ખેતરમાં આવેલ ઓરડીમાંથી બે ઈસમો દારૂની પેટી હેરફેર કરતા હોય તે દરમિયાન પોલીસ રેડ કરતા આ બંને ઈસમોને દારૂની પેટી નંગ 262, બોટલ નંગ 3144 કે જેની કિંમત રૂપિયા 13,36,800 તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ કિંમત રૂપિયા 18,36,800 સાથે પકડી પાડેલ. જ્યારે મુખ્ય આરોપી અમીન ઇસ્માઇલને ઝડપી પાડવા પોલીસે તજવીજ હાથ ધરી છે.